દાતળવાડા ગામના પૂર્વ સરપંચે જન્મદિવસની અનોખી ઉજવણી કરી હારીજના દાતળવાડા ગામના પૂર્વ મહિલા સરપંચ તથા સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોરના દીકરી સોનલબેન ઠાકોરના જન્મદિવસ નિમિત્તે પરિવાર સાથે કન્યા શાળાની ત્રણસો દીકરીઓ વચ્ચે પહોંચી કેક કાપી ત્યારબાદ તેથી ભોજન પીરસી દીકરીઓને અભ્યાસ કીટનું વિતરણ કરવામાં આવ્યું સોનલબેન ઠાકોરે પોતાના ઓગણચાળીસ જન્મદિવસ નિમિત્તે સાદગીપૂર્ણ ઉજવણી કરી પ્રથમ નવરાત્રીના રોજ જન્મદિવસ નિમિત્તે હારીજ માં આવેલ કન્યાશાળાની

પ્રેરણા આપી હતી શાળા પરિવાર દ્વારા સોનલબેન ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર જીગરભાઈ મહેતાનું શાલ લોઢાડી સન્માન કરી તમામનો આભાર વ્યક્ત કર્યો હતો કાર્યક્રમમાં દિલીપજી ઠાકોર સોનલબેન ઠાકોર જમનાબેન જીગરભાઈ મહેતા મહેશભાઈ દેસાઈ શાળાના આચાર્ય શિક્ષકગણ અને બાળકો હાજર રહ્યા હતા રિપોર્ટ ભરત સત દ્વારા સિટી ગોલ્ડ ન્યૂઝ પાટણ જે ત્રણ તારીખે દાંતરવાડા પૂર્વ સરપંચ અને માનનીય કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી દિલીપભાઈની દીકરી સોનલબેનનો જન્મદિવસ હોવાથી એમને એવું કીધેલું કે ભાઈ જીગરભાઈ આપણે કઈ જગ્યાએ જન્મદિવસ ઉજવવો છે તો એમને એવી લાગણી થઈ કે અહીંયા જે દીકરીઓ છે સ્લમ એરિયાની ત્રણસો દીકરીઓ છે એની વચ્ચે આજે જન્મદિવસ ઉજવી એમને ભેટ સોગાતો ચોપડા ભણવાનું આપી એમની વચ્ચે જ કેક કાપી અને આજે એમનો જન્મદિવસ ઉજવી અને નવરાત્રિની શક્તિ પૂજાને સાર્થક કર્યું છે અમે બધા પણ આ કાર્યમાં જોડાઈ અને અમે પણ પોતાની જાતને ધન્ય ગણીએ છીએ કે આ ત્રણસો દીકરીઓને એક શક્તિ પૂજા કરી અને એક અનેરું ઉદાહરણ પૂરું પાડ્યું છે